સમાચારમાં આગળ વાત કરીએ સુરતની, જ્યાં માંગરોળના પીપોદરા ગામ પાસે નેશનલ હાઈવે અડતાલીસ પર આજે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં ચાર વાહનો સામેલ થયા હતા. ઘટનાક્રમ મુજબ હાઈવે પર કેટલાક વાહનો યુ ટર્ન લઈ રહ્યા હતા, જેના કારણે ત્રણ કારો ઊભેલી હતી. એ દરમિયાન પાછળથી પૂર ઝડપે આવતી ટ્રકે ધડાકાભેર ટક્કર મારી હતી. આ ટ્રક અથડાતા કારો એકબીજામાં ઘૂસી ગઈ અને અકસ્માતનો ભયાનક દ્રશ્ય સર્જાયો હતો. કારમાં બેઠેલા લોકોને તીવ્ર ઝટકાઓ લાગતા ક્ષણવાર માટે જીવ તાળવે ચોંટી ગયો હતો. જોકે મોટી જાનહાનિ ટળી હોવાને કારણે સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. અકસ્માતને પગલે નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો અને ઘટનાની જાણ થતાં સુરત જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી અને તમામ વાહનો સાઈડ કરાવવામાં હાઈવે ફરીથી ખુલ્લો કરવામાં આવ્યો છે.